Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત એક જ મિનિટમાં ગરમીમાં પીવાની મજા આવી જાય એવી ખાંડ વગરની ટેસ્ટી lassi. નોર્મલી lassi માં આપણે દળેલી ખાંડનો જ ઉપયોગ કરતા હોય છે, પણ આ ખાંડ વગરની lassi જો તમે એકવાર ચાખી જ લેશો તો હંમેશા આ જ રીતે એને પીવાનું પસંદ કરશો. ડાયાબિટીક પેશન્ટ અને જે ખાંડ અવોઇડ કરતા હોય એમના માટે આ lassi ખૂબ જ ફાયદેમંદ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મોટો મિક્સર જાર લેવાનો છે. એની અંદર બે કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. બહુ વધારે પડતું ખાટું પણ નહીં અને એકદમ મોડું પણ નહીં, એ રીતનું અહીંયા મેં ઘરનું જ જમાવેલું દહીં લીધું છે. હવે ખાંડની જગ્યાએ આપણે એમાં આજે ગોળનો પાવડર ઉમેરીશું. તો આ પાવડરને હું ફ્રીજમાં સ્ટોર કરું છું જેથી ખરાબ ના થઈ જાય, પણ ફ્રીજમાં સ્ટોર કરવાથી આ રીતની એમાં ગાંઠ પડી જાય છે અને તોડીએ તો એ તૂટતી પણ નથી. એટલે ડાયરેક્ટ એને દહીં સાથે પીસીશું તો દાણા આખા જ રહી જશે. એટલે આ રીતનો પહેલેથી જ મેં મિક્સરમાં પીસી એનો પાવડર કરી રાખ્યો છે. તો આ ગોળનો જે પાવડર છે આપણે જરૂર મુજબ lassi માં એડ કરવાનો છે. આ ઓર્ગેનિક જેગરી પાવડર છે જે આપણે અત્યારે ત્રણ ચમચી જેટલું ઉમેરીશું, પછીથી જરૂર લાગે તો ટેસ્ટ કરીને બીજું ઉમેરી શકાય. એક ચમચી આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને બધું જ આપણે સરસ બ્લેન્ડ કરીશું. તો હજી મને આની અંદર મેં ચાખ્યું તો મીઠાશ ઓછી લાગે છે, એટલે બીજી બે ત્રણ ચમચી મોટી ગોળનો પાવડર આમાં હું ફરી એક એડ કરું છું અને ફરીથી આપણે એને બ્લેન્ડ કરી લઈશું. તો ફરીથી એકવાર મેં બધું જ બ્લેન્ડ કરી લીધું છે અને આપણી આ સુગર ફ્રી lassi તૈયાર છે. પીવામાં તો એટલી ટેસ્ટી લાગશે કે જ્યારે તમે કોઈને પીવા આપશો તો બિલકુલ પણ કોઈને ખ્યાલ નહીં આવે કે તમે આમાં ખાંડનો ઉપયોગ નથી કર્યો. ગોળનો જો પાવડર ના હોય તો તમે બે ત્રણ ચમચી ગોળ છીણીને કે પછી ઝીણો સમારીને પણ ઉમેરીને લઈ શકો છો. તો ફક્ત એક જ મિનિટમાં આપણી આ હેલ્ધી lassi બનીને તૈયાર થઈ ગઈ છે, જેને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી આપણે થોડા બારીક સમારેલા કાજુ, પિસ્તા, બદામ અને સૂકા ગુલાબની પાંખડીથી આને ગાર્નિશ કરી લઈશું. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.